મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, RAJKOT ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ દુર્ઘટના, વડોદરા બોટકાંડ દુર્ઘટના, સુરત શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ સહિતની દુર્ઘટનાનો ભોગ બનેલા મૃતકના પરિવારને ન્યાય નહીં મળતા મોરબી શહેરમાંથી કોંગ્રેસ દ્વારા મૃતક પરિવારને ન્યાય અપાવવા આજે શહેરમાં દરબારગઢથી ગાંધીનગર સુધી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા મહાનુભાવો, ધારાસભ્યો અને નામી અનામી લોકો જોડાયા હતા. આ બાબતે વાત કરીએ તો GUJARAT માં બનેલી કેટલીક દુર્ઘટનાઓમાં ભોગ બનેલાના પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે મોરબીથી ન્યાય યાત્રા શરૂ થઈ છે. આ ન્યાય યાત્રામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, GUJARAT કોંગ્રેસ કિસાન મોરચા પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, રાષ્ટ્રીય સેવાદળ પ્રમુખ જેનીબેન ઠુમર, પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ પ્રગતિબેન આહિર, પ્રદેશ સેવા દળ મહિલા પ્રમુખ વિમલ ચુડાસમા, ધારાસભ્ય ગીર સોમનાથ અમિત ચાવડા, વિધાનસભા વિરોધ પક્ષ નેતા ઋત્વિક મકવાણા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિત સ્થાનિક આગેવાનો જોડાયા છે. મોરબીમાં ક્રાંતિ સભા સાથે ન્યાયયાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ન્યાયયાત્રાની માહિતી આપતા ન્યાયયાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા, RAJKOT માં સંવેદન સભા, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા, વિરમગામમાં અધિકાર સભા, AMDAVAD માં સંવિધાન સભા અને ગાંધીનગરમાં ન્યાય સભા યોજવામાં આવશે અને ગામે ગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે.
મોરબી ઝુલતા પુલ પીડિતોને ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે. જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ઘડામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે, ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યું છે. ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે. જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે, જે લોકોને માનો કે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.